બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો હવે મિત્રો આપણે બધું કામ કામને ચાલુ થઈ ગયા છે. સોયાબીન હતું અડધું વાટી લીધું છે, છાલપત્રીને કાલ્લામાંથી ને બધા કાઢી આવ્યા છે. અને હવે મિત્રો બધું નવું કામની બધી આપણે હવે ચાલુ થઈ ગયા છે. બધું ઉપરથી માંડવીને વીણવાની છે, એ બધું મિત્રો માંડવી વીણવાનું ને કામકાજ ને બધું હાલે છે. ઓહો મિત્રો, આજે તપ હે, હવારી ઠાર જાકર આવે ને ફૂલ, એટલે તપ એટલે પૂરી વાત એવો તડકો હે. અટાણે વાગવાતા આવ્યા હે સાડા અગિયાર વાળા. તડકો એટલે તમે હાવ ઉનાળા જોઈ લ્યો એવી હાવ તડકો, એટલે એવી ગરમી હે હજી. આ શિયાળા શિયાળાની ઋત જ નથી લાગતી, એટલો હાવ ગરમી હે પૂરી વાત એવું તપ હે, હાવ એટલી ગરમી હે, બહુ તડકો, હાવ શિયાળા જેવી ઋત જ નથી લાગતી જરાય. હાલો મિત્રો, જો ડામર રોડનું કામ ચાલુ છે આજે. અને મિત્રો વ્લોગ બનાવ્યો નથી, આપણે વાડીને ટચ જ મિત્રો છે. જો આ સુતારિયા ભંડારિયા રોડ છે, વાડીને ટચ જ. સુતારિયાથી ભંડારિયા ત્રણ ને ભંડારિયાથી સુતારિયા ત્રણ થાય છે, ત્રણ કિલોમીટર જેવું. જો મિત્રો ડામર રોડનો કામ ચાલુ છે, લાહ લપટ ડામર વાહે થતો આવે છે. લાહુ લપટ બને હો માલેશમાં કે. તો ગાયે ઘા કામ ઉપાડે. જો ઠીક જો.
તો હાલો મિત્રો, હવે બપોરા કરી લઈ. તમારે બધાને કરવા હોય તો આવી જાઓ. રીંગણા બટેકાનું શાક છે, છાશ, ડુંગળી. હાલો તો બપોરા કરી લઈ. હાલો મિત્રો, આપણે જો પેલા ચિત્તોડને ધરવી દેવાની, કાંઈ હેડ્યું, પછી દોવાની. તો મિત્રો, જો મસ્ત આજે પૂનમ છે ને ચાંદ મસ્ત કેવો દેખાય છે. જો તમે મસ્ત ચાંદ જો દેખાય છે ગોળ ગોળ.